કુકાવાવ તાલુકાના જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે હનુમાનજી જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
કુકાવાવ તાલુકાના જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે હનુમાનજી જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે દયાપુરી માતાજી દ્વારા હનુમાનજી જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાનજી જન્મોત્સવની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. બપોરના 11 કલાકે હનુમાનજી મંદિરની મહાઆરતી કરીને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ જન્મોત્સવમાં દૂર દૂરથી ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં આવી પહોંચ્યા હતા. તેમજ જીથુડી ગામમાંથી બહોળી સંખ્યામાં ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી. દરેક ભાવિ ભક્તોએ શંભુપુરી બાપુ તેમજ મનુપુરી બાપુની સમાધિના દર્શન કરી દયાપુરી માતાજીના આશીર્વાદ લીધા હતા અને 500થી 700 ભાવિ ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
વિપુલ સાવલિયા છે. મારું ગામ રાબડા છે. જીથુડી ગામના આંગણે પંચમુખી હનુમાનજી મહારાજનું આશ્રમ આવેલું છે. ત્યાં દયાપુરી માતાજી, તેમના ગુરુ શંભુપુરી બાપુ અને મનુપુરી બાપુ, એ બંનેના સાનિધ્યમાં પંચમુખી હનુમાનજી મહારાજના જન્મ જયંતિ નિમિત્તે મહાપ્રસાદનું આયોજન તેમજ સત્સંગ, ભજન, કીર્તનનું આયોજન કરેલું હતું. તેમજ આજુબાજુના ગામના તથા જીથુડી ગામના નહીં તો 500 માણસોની પ્રસાદનું આયોજન હતું અને બધા ભાઈ ભક્તોએ સાથે મળી પ્રસાદ લીધો, સત્સંગ કર્યો, ભજન કર્યું અને દયાપુરી માતાજીના આશીર્વાદનો લાવો લીધો છે. તો એ બદલ બધા ભાઈ ભક્તો અને બધા સેવકો દયાપુરી માતાજીના આશીર્વાદ લઈ અને જય શ્રી રામ કહે છે.
હિંમતભાઈ રામાણી, ગામ જીથુડી, પંચમુખી આશ્રમ જીથુડી. અહીંયા શંભુપુરી બાપુની સમાધિના દર્શન કરી લોકોએ, મનુપુરી બાપુના દર્શન કરી ભાવિ ભક્તોએ પ્રસાદ લીધો. દયાપુરી માતાજીના આશીર્વાદથી અહીંયા હરિભક્તોએ ઝાઝામાં ઝાઝા માણસોએ પ્રસાદ લીધો. ગામમાંથી ભાવિક ભક્તોએ પ્રસાદ લીધો અને ખૂબ ખૂબ ભાવિક ભક્તોના પ્રેમને લાગણીથી હનુમાન દાદાનો જન્મોત્સવ માણવા માટે ગામમાંથી બહારગામથી બધે પધારેલા લોકોએ ખૂબ ખૂબ અમને આનંદ ઉત્સવ કરાવ્યો છે અને માતાજીની કૃપાથી અહીંયા દર આવી રીતની પૂનમ ઉજવીએ છીએ અને આનંદથી માણસો પ્રસાદ લે છે, હરિહર કરાવે છે. શંભુપુરી બાપુની તપસ્યાથી અહીંયા ખૂબ ખૂબ માણસો આવતા રહેલે છે જીથુડી ગામની અંદર. બોલીએ પંચમુખી હનુમાનજી મહારાજની જય.